ટીઆરપી અગ્નિકાંડમાં ગુનાના કામ માટે રોકાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે મનપાના ચાર અધિકારીઓની ધરપકડ કરી હતી. આ ધરપકડ થઈ એટલે તુરંત જ એસીબી દોડતી થઈ હતી અને મનપાની સેન્ટ્રલ ઝોન કચેરી તેમજ ચારે અધિકારીની ઘરે તપાસ માટે ત્રાટકી હતી. એસીબીની સાથે ક્રાઇમ બ્રાન્ચનો પણ સ્ટાફ હતો. સામાન્ય રીતે એસીબી એકલા જ કામ કરતી હોય છે અને તેમની તપાસ અન્ય વિભાગથી અલગ રીતે થતી હોય છે, પણ એસીબીના વડાની સૂચનાથી સીટની સાથે જોડાઈને એસીબીએ સંયુક્ત તપાસ કરી હોય તેવો રાજકોટમાં પહેલો બનાવ છે. પોલીસે પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, તત્કાલીન એટીપીઓ મુકેશ મકવાણા અને સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાની મોડી સાંજે ધરપકડ કરી હતી. ધરપકડ થતાં જ એસીબીની ટીમ સીટ સાથે જોડાઈને મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી ત્રાટકી હતી. પાંચ ટીમે સૌથી પહેલા એમડી સાગઠિયાની ચેમ્બર ખુલાવી હતી અને ત્યાં તપાસ કરીને ફાઇલોના થપ્પા ઉથલાવ્યા હતા. ત્યારબાદ ફાયર શાખાની કચેરીમાં પણ તપાસ કરી હતી. રાત્રિના સમયે મનપા કચેરીએ એસીબી પહોંચી હોય તેવો પણ આ પહેલો બનાવ હતો.
જે છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચાર જેટલા અધિકારીઓ સામે અત્યાર સુધીમાં ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે, જેમાં ઓફિસર રોહિત તેમની સામે આવી રહ્યા છે.
ધક્કો લાગશે, ધક્કો લાગશે, ધક્કો લાગે.
તેમની ઓફિસ સિક્યુરિટી જે છે તેની પાસે આવી અને જે છે તે હાથ ધરવામાં આવી છે.
જૂનું થઈ ગયું હો બધું. તમારા હમ પણ.
ઉલ્લેખનીય છે કે ચાર જેટલા અધિકારીઓ સામે અત્યાર સુધીમાં ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે, જેમાં
ધક્કો લાગશે, ધક્કો લાગશે, ધક્કો લાગે.
રોહિત તેમની સામે આવી રહ્યા છે. તેમની ઓફિસ સિક્યુરિટી જે છે તેની પાસે આવી અને જે ઓફિસ જે છે તે ખોલી દેવામાં આવી છે.
જૂનું થઈ ગયું હો બધું. તમારા હમ પણ.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એસીબીની ટીમ જે છે તે અત્યારે અહીંયા પહોંચી ચૂકી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમની સાથે જે છે તે સર્ચ ઓપરેશન.
ચાર પાંચ ટીમો, ચારથી પાંચ ટીમો કામ કરી રહી છે. બાકીની વિગત પછી તમને મળી જશે. બધા અધિકારીઓ છે, એની નામ તો મને વિગત નથી ખબર, પણ પાંચ ટીમો કામ કરી રહી છે, ચારથી પાંચ ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. ચારથી પાંચ ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કંઈ વિશેષ માહિતી અમારી પાસે નથી, કંઈ ન કહેવાય. અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે. પ્લીઝ.
કેટલા દસ્તાવેજ કેટલા દસ્તાવેજો કબજે કરવામાં
બસ, એ અત્યારે અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે. અત્યારે ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.